સુરતમાં અન્ય યુવક સાથે વાત કરતી હોવાની શંકાએ પતિએ પત્નીની હત્યા કરી. પત્ની મોબાઈલ ફોન પર વાત કરતી હતી તે પતિને નહીં ગમતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. જો કે આ પહેલા પતિએ તેની પત્ની અને યુવકને તહેવાર પર એકાંતમાં રૂબરૂ પકડી પાડ્યા હતા, ત્યારે પત્નીને પતિએ ચીમકી આપી હતી કે હવે યુવક સાથે વાત નહીં કરતી. તેમ છતાં પત્ની મોબાઈલ પર વાત કરતી ઝડપાઈ ગઈ હતી. તેથી પતિએ ઉશ્કેરાઈને પત્નીને લાકડાના ફટકા અને લાતો મારીને હત્યા કરી નાખી હતી. બનાવ અંગે સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધીને હત્યા કરનાર પતિની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
क्या नाम है आपका?
मैं बाबूलाल हूँ सर।
कहाँ से आए आप?
मैं राजस्थान से आया हूँ और यहाँ पे यहाँ पे कुछ झगड़ा हुआ गया हो गया। मेरी बेटी यहाँ ही रहती है, एक साल हुआ है शादी किया हुआ, यहाँ पे रह रह रहे थे। और कल फ़ोन आया था कि पुलिस स्टेशन से बोल रहे कि बेटी की हत्या हो गई है, इसलिए मैं यही दरख्वास्त करूँगा कि मेरी
कितने साल हुए थे शादी?
एक साल ही हुआ है शादी किया हुआ को।
अभी आपकी मांग क्या है?
अभी मांग मेरी यही है कि उस, उसको स,
क्या लड़की को क्या मार के हत्या की?
वो कुछ लकड़ा मार के हत्या की गई है।
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.